સુરતના પાલનપુર ગામના મહાદેવ ફળિયામાં લાંબા સમયથી ચાલતા દેશી દારૂના અડ્ડાથી કંટાળેલી સ્થાનિક મહિલાઓએ પોલીસની રાહ ન જોતા જાતે જ મોરચો સંભાળ્યો હતો. રહેણાંક વિસ્તારમાં દારૂના વેચાણ અને અસામાજિક તત્વોની અવરજવરથી યુવતીઓની સુરક્ષા જોખમાઈ રહી હોવાથી મહિલાઓએ એકજૂટ થઈ જનતા રેડ કરી હતી. મહિલાઓ જ્યારે અડ્ડો બંધ કરાવવા સમજાવવા ગઈ ત્યારે બુટલેગરે ઉધેતાઈથી તમને શું નડે છે કહી જવાબ આપ્યો હતો. ઘટનાનું સૌથી પ્રેરણાદાયી દ્રશ્ય એ હતું કે એક મહિલા પોતાના માસૂમ બાળકને કાખમાં લઈ આ જનતા રેડમાં જોડાઈ હતી. આ દ્રશ્ય મહિલાઓની હિંમત અને પોતાના પરિવારના ભવિષ્ય માટેની પ્રતિબદ્ધતા દર્શાવતું હતું. જનતા રેડની જાણ થતાં પાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. આ દરમિયાન સ્થાનિકોએ પોલીસ તંત્ર સામે રોષ વ્યક્ત કરતા કહ્યું હતું કે દારૂના અડ્ડા અંગે વારંવાર ફરિયાદો કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી ન થતા અંતે મહિલાઓને જાતે જ પગલું ભરવું પડ્યું હતું. આ ઘટના બાદ વિસ્તારમાં ચર્ચા જાગી છે કે જો સમયસર કાર્યવાહી કરવામાં આવે તો મહિલાઓને રસ્તા પર ઉતરવાની ફરજ ન પડે. જનતા રેડ બાદ સ્થાનિક પોલીસ સામે શું કાર્યવાહી થશે તે જોવું રહ્યું.
એ આ વિડીયો રખ, ખાઈ જા, આ બાજુ, એ આ બાજુ રખ, બધું નોલેજ છે, ખાઈ જા, ખાઈ જા.
હે, તમને કઈ નડતું હોય તો કહી દે. હે, તમને કઈ નડતું છે એટલે કહી દે અમને. હે, અમને કે હું નડે છે કે
ચાલો ભાઈ, પોલીસ વાળા બી બોલાવી લો તમે ફટાફટ.
તમને કઈ નડતું કઈ નથી અમને.
હાલો ચાલો ચાલો,
ચાલુ કરો પેલા પૂછાય કે નહીં? ચાલુ કરો પેલા.
કોઈ નહીં, એ બી જે હોય ચાલો. આ જે દારૂ છે, આ દારૂ તો જોઈ લો, વિડીયો ઉતારે પેલા ભાઈ. ના, એ બધું અમારા કેમ માથાકૂટ કર્યા કરે? કઈ નહીં, ચાલો પેલા પોલીસ ને બોલાવી, પોલીસ ને, પોલીસ ને બોલાવો, પોલીસ ને, પોલીસ ને બોલાવો.
અમને પ્રોબ્લેમ છે ભાઈ.
તો અંદર નહીં હવે અંદર જા, બોલો જાઓ, ગા નહીં બોલતા. પોલીસ ને, પોલીસ ને બોલાવી, પોલીસ, પોલીસ એકસો બાર પોલીસ.